ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો ફરી પાછા જોડાઈ ગયા છીએ એક નવા બ્લોગ સાથે. તો કેમ છો બધા? મજામાં જશો? તો ચાલો તમને કરાવી દઉં કાનાજીના દર્શન. જો મસ્ત અમારા કાનાજી બેસી ગયા છે. જય શ્રી કૃષ્ણ બધાને. તો મિત્રો, આજે થઈ ગઈ છે તારીખ, કેટલી થઈ ગઈ છે? તારીખ થઈ ગઈ છે આઠ અગિયાર ને શુક્રવાર. થઈ ગયું લેટ બ્લોગ ચાલુ કરવામાં. વાગી ગયા છે સાડા આઠ. અને જો મમ્મી બનાવી રહ્યા છે. શું બનાવો છો મમ્મી?
ભાખરી બનાવી આપણે.
ભાખરી બનાવી રહ્યા છે.
હા, જો આ ચા બની ગયો છે, ભાખરી બનાવી છે આપણે.
ચા બની ગયા છે, ભાખરી બનાવી છે.
તો ચાલો, પહેલા તો બધાને જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ બધાને.
જય શ્રી કૃષ્ણ.
આજે બ્લોગ જ મોડો ચાલુ કર્યો, બાકી કામ તો વહેલા ચાલુ કરી લીધું છે આપણે.
એવું હે એમ ને?
હા, બ્લોગ જ મોડો ચાલુ કર્યો.
Ronakbhai,
Good morning, જય શ્રી કૃષ્ણ.
good morning, જય શ્રી કૃષ્ણ. ચાલો મિત્રો, તો બેસી ગયા છીએ નાસ્તો કરવા માટે. તો રોનકભાઈ ગુડ મોર્નિંગ. પાછું ફરી પાછું
પાછું ફરીથી ગુડ મોર્નિંગ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો બેસી ગયા છે બધા નાસ્તો કરવા, ચા ભાખરી.
ફરીથી ફરીથી નાસ્તો.
તો હાલો બધા નાસ્તો કરવા.
અહીંયા અમે બેસી ગયા છીએ, અહીંયા નાના નાની બેસી ગયા છીએ.
હા,
પપ્પા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, સીતારામ, હર હર મહાદેવ ને ગુડ મોર્નિંગ બધાને. ચાલો, ગામડાની અંદર શિરામણ, કકડાવેલું મરચું, વઘારેલી ખીચડી, ભાખરી, ચા અને સિટીની અંદર નાસ્તો હોય, કારણ કે એમાં ગાંઠિયા હોય, એટલે ગામડાનું શિરામણ કરવા આવી જાઓ.
હમ તો આજનો સુવિચાર આપી દ્યો.
આજનો સુવિચાર એવો છે કે પહેલાં તો આજે શુક્રવાર અને આઠ તારીખ અને કારતક સુદ ને સાતમ, આઠ તારીખ કારતક સુદ ને સાતમ અને શુક્રવાર. હવે આજનો સુવિચાર એવો છે કે લીંબુ પાણી ખાટું હોય, લીંબુ પાણી ખાટું હોય એમાં સાકર નાખીને તો મીઠું થાય, પણ મન જેના ખાટા થઈ જાય, સંબંધ જેના ખાટા થઈ જાય, એમાં ગમે તેટલી સાકર નાખો ને તો એ મીઠાશ ન આવે.
બરોબર.
એટલે કોઈ દિવસ ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ ખટાશ નહીં થવા દેવાની, સંબંધમાં મનની અંદર ખટાશ નહીં થવા દેવાની, સંબંધમાં નહીં, વ્યવહારમાં નહીં, કારણ કે એમાં સાકર નાખી પછી ખટાશ જાય નહીં, મીઠાશ આવે નહીં.
હમ
મીઠાશ નો આવે સંબંધમાં,
અને લીંબુ પાણી ગમે તેટલું ખાટું હોય ને સાકર નાખો એટલે મીઠું થઈ જાય, પણ મનમાં ખટાશ પડ્યા પછી મીઠાશ નથી આવતી.
મીઠાશ થતી નથી.
બરોબર.
ચાલો તો મસ્ત સુવિચાર આપી દીધો.
તો મમ્મી
ચાલો તો મસ્ત મિત્ર પપ્પાએ સુવિચાર આપી દીધો છે.
હમ
તો ચાલો હવે બેસી જાય અમે નાસ્તો કરવા, પછી મળીએ.
હા, નાસ્તો કરવા બેસી જાય. આજે વાત તો છે વઘારેલી ખીચડી, મજા આવી જવાની છે. તો તમે નાસ્તો કરી લીધો હશે અને કા કરતા હશો. તો ચાલો નાસ્તો કરવા. અને સુવિચાર ઉપરથી આજે આપણે બનાવશું લીંબુ શરબત.
તો આપણે થઈ ગયા છીએ કમ્પ્લીટ, કામ બધું થઈ ગયું છે ને આપણે જઈશું આંગણવાડીએ. ચાલો તો જો અહીં મસ્ત આપણું ટિફિન ભરાઈ ગયું છે. ચાલો તો હવે આંગણવાડી જઈને આવી ગયા છીએ આંગણવાડીએ. ચાલો તો આપણું આંગણવાડી આપણે ખોલી નાખીએ.
તો આજનું વેધર બહુ મસ્ત છે, ઠંડો ઠંડો પવન આવે છે ને આમ જોઈ લો, મસ્ત વ્યૂ આવે છે આજનો. જો ગાય માતા ચરવા આવી ગયા છે, ખેડૂતો વાડીમાં આવી ગયા છે કામ કરવા. ચાલો તો આપણે આપણે બાળકો માટે મસ્ત ગરમ નાસ્તો બનાવી નાખ્યો છે. ટીચર ગયા છે સમાજવાડીમાં, બાળકોને પ્રવૃત્તિ કરાવવા લઈ ગયા છે. અને જો અહીંયા થોડુંક એને સમજાવ્યું હતું બાળકોને કે પક્ષી શું ખાય, કુંડામાં શું પીએ, પછી આ દાણા ખાય ને એવું બધું સમજાવ્યું હતું ટીચરે. અને આપણે બનાવવાની છે રસોઈ, તો આપણે રસોઈ બની ગઈ છે બપોરનો નાસ્તો. તો જો બાળકો માટે મસ્ત અહીંયા દાળ બનાવી નાખી છે. જો ને અહીંયા મસ્ત આપણે પુલાવ પણ બનાવી નાખ્યા છે બાળકો માટે. તો ચાલો આપણે બપોરનો નાસ્તો કમ્પ્લીટ થઈ ગયો છે.
વાગી ગયા છે પોણા અગિયાર અને આપણે થઈ ગયા છે મસ્ત ફ્રેશ, હું અને મારા રોનકભાઈ. કા રોનકભાઈ?
હમ.
રોનકભાઈ પણ ફ્રેશ થઈ ગયા, આપણે પણ ફ્રેશ થઈ ગયા છીએ. તો ચાલો રોનકભાઈ તૈયારી કરી નાખી.
હા.
ચાલો આપણે પૂજા પાઠ કરી આવશું.
હમ.
ભગવાનના દર્શન તો કરી લીધા છે. હવે જો રોનકભાઈ મસ્ત લોટા ભરીને રાખી દીધા છે. તો ચાલો શંકર ભગવાનને જળ ચડાવી આવી. વાગી ગયા છે મિત્રો બાર અને આપણે ખાઈ લઈએ છીએ સફરજન ને થોડોક નાસ્તો. તો ચાલો નાસ્તો કરવા માટે. શું કેવું રોનક?
હમ.
અમારા રોનકભાઈ બહુ કામ કરે હો, તમે આમ જેવા જેવા રોનકભાઈને સમજતા નહીં. રોનકભાઈ જો અત્યારે સફરજન સુધારી રહ્યા છે. કંઈક તો ગયો તમે યાર.
હું અત્યારે સફરજન સુધારવામાં વ્યસ્ત છું. હું અત્યારે માઇનક્રાફ્ટ ડાઉનલોડ કરવાનો.
લીલું માઇનક્રાફ્ટ જો અત્યારે જો મિત્રો માઇનક્રાફ્ટ ડાઉનલોડ કરી નાખી છે, તો તમારે વિડીયો જોતો હોય માઇનક્રાફ્ટનો તો કોમેન્ટ કરી નાખજો. એક કોમેન્ટ અને એને એક કલાક પછી વિડીયો. જો આપણે આવી ગયા છીએ આટો મારવા બાળ મંદિરે. અને મમ્મી શું કરો છો તમે?
બસ જો બાળકોને ટીચરે ભણાવ્યું છે એટલે
હવે બાળકોને પૂછો હોય એવું
હા, એ તો ભણાવી દીધું આ બધું શાકભાજી ને એવું બધું. અત્યારે છે ને પક્ષી શેનાથી મારે બાળકો પક્ષીની પક્ષીથી મારે ટીચર બધું પક્ષી વિશે બધું સમજાવે છે.
પક્ષી વિશે સમજાવે
હા, પક્ષી શું ખાય ને બધું એવું બધું સમજાવે, ક્યાં રે શું કરે પક્ષી, માળો ના માળો પક્ષી માળો બનાવે ને એવું બધું શીખવાડવાનું હોય ને, કે કયું પક્ષી કયો માળો બનાવે, ક્યાં બનાવે, એવું બધું શીખવાડે છે.
એવું બધું, ક્યાં રીએ ને શું કરે ને સવારે ક્યારે ઉઠે અને પછી બીએ. હા હા, તમને ખબર હે રોનક ચકલી ક્યાં માળો બનાવે?
ચાલો.
વાહ ભાઈ વાહ, તાલીઓ પાડો છોકરાઓ, તાલીઓ પાડો. બસ બસ બસ. કોયલ ક્યાં માળો બનાવે? <laughs> દાંત કાઢો છોકરાઓ, દાંત કાઢો.
જોયો ને, આ છોકરાઓ જેમ કહીને એમ જ કરે. છોકરાઓ નાના હોય ને ત્યાં લગી સારા હોય. કા મમ્મી, શું કેવું તમારે એના વિશે?
નાના હોય એટલે સમજી જાય, મોટા થાય ને તમારા ચેવડા પછી નો સમજે.
એટલે બગડી જાય છોકરા.
ના ના, નો બગડે.
આ જો, આ જેમ કે ઉદાહરણ છે, તો આમ સીધો સાધો છોકરો લાગે.
એ દાળ બની ગઈ છે, છોકરાઓને ભણાવી લીધું, પછી આજે નાસ્તો દેવાનું વારે. દાળ મસ્ત આપણી,
મસ્ત ઘાટી દાળ બનાવી છે. અને બીજું શું બનાવ્યું છે?
પછી જો અહીંયા મસ્ત ભાત.
ભાત
જોતો રહી ગયો. કોલેજ
પીરસવામાં આવશે હે મમ્મી?
હા, બાળકોને જો નાસ્તો દેવાનો ડીશમાં દાળ ભાત.
આવી ગયા છે મિત્રો આપણે બે ને દસ અને આપણો થઈ ગયો છે જમવાનો સમય. ઘરે હોય એટલે અમારે લેટ જ જમવાનું હોય કા બાબા?
હા,
મસ્ત. તો રણકભાઈ ભૂખ વીડી
પાછું શૂટિંગ ચાલતું હોય ને આપણે ભૂરા કાકાની મોજ આપણી ચેનલ છે, ભૂરા કાકાની મોજ કોમેડી ચેનલ છે, એનું શૂટિંગ ચાલુ હોય એટલે પછી થોડીક વાર શૂટિંગ પૂરું થાય પછી જમીએ એટલે થોડુંક મોડું થઈ જાય, લેટ થઈ જાય.
સ્ક્રિપ્ટ લખવાની હોય પછી એનું શૂટિંગ કરવાનું હોય તો થોડીક વાર લાગે. તો ચેકઆઉટ કરી લેજો ભૂરા કાકાની મોજ, આપણી મારા પપ્પાની ચેનલ છે, કોમેડી વીડિયો બનાવે છે. તો રોનકભાઈ, ભૂખ લાગી ગઈ છે તમને?
ફૂલ ફૂલ.
ફૂલ ભૂખ લાગી ગઈ છે ને? જો રીંગણાનું શાક, છાશ, પાપડ અને આપણા ફેવરેટ જાદુ ભૂંગળા આવી ગયા છે. મરચા અને પાપડ ને છાશ ને એકદમ મસ્ત. તો ચાલો બધા જમવા. તો શું કહે મમ્મી આજનો દિવસ તમારો?
બસ જો રોજ રોજ ને મોજે મોજ આજ કરવાનું આપણે તો. રજા પૂરી થઈ ગઈ એટલે નોકરી ચાલુ.
રોજે રોજ બરાબર, રોજે રોજ મોજે મોજ.
હમ રોજે રોજ ને મોજે મોજ.
જમી લીધું
જમી લીધું, ખાઈ પીને કામ બામ કરીને પાછા આવી ગયા અને હવે અહીંયા ઘરનું કામ ચાલુ કરશું. કપડાં ધોવાના છે, વાસણ ધોવાના છે, તો આપણે ઈ સાફ સફાઈ કરી દઈ ચાલુ, બરોબર ને?
એમ ને? હવ બરોબર જ હોય ને.
તો ચાલો પછી મળીએ.
ગયા છે મિત્રો સવા પાંચ. મમ્મી કંઈક કરી રહ્યા છે. શું કરી રહ્યા છે?
આજે બનાવશું આપણે બનાવવા છે ને રવાના ઢોસા.
બનાવી નાખો.
તો જો આપણે રવો લઈ લીધો છે અહીંયા મસ્ત.
તો રવાના ઢોસા બનાવું નાસ્તામાં.
નાસ્તામાં નાસ્તામાં આપણે તો જમવામાં આવે ને પછી.
હવ
તો ચાલો આપણે ઢોસા બનાવશું.
બનાવી નાખો, બનાવી નાખો.
તો જો અહીંયા મેં રવો લઈ લીધો છે.
રવો
રવામાં ત્રણ ચમચી છે ને ઘઉંનો લોટ એડ કરવાનો. કેટલી?
ત્રણ ચમચી ઘઉંનો લોટ.
હા, ઘઉંનો લોટ એડ કરી દેવાનો. પછી આ રીતના ને મિક્સ કરી નાખવાનો. આ આપણું મિક્સ થઈ ગયું છે. પછી એમાં છે ને આપણે દહીં એડ કરી દઈશું.
કેટલી ડબ્બી? બે ડબ્બી.
એટલે દોઢ ડબ્બી નાખશું અને અડધી ડબ્બી છે ને આપણે ઓલી ચટણી બનાવશું ને
હમ એમાં એડ કરશું.
એમાં એડ કરશું.
બરોબર.
ચાલો તો એમાં પાણી નાખશું દહીંમાં.
હમ
આ બેટર તૈયાર કરશું આપણે, આમાં પાણી એડ કરતા જઈશું અને મસ્ત બેટર તૈયાર કરશું આપણે રવાનું.
અને હમ
ચાલો જો આપણું બેટર મસ્ત બનીને તૈયાર છે. હવે આને પંદર મિનિટ રેસ્ટ, એટલે પંદર મિનિટ મૂકી દેવાનું.
હમ એમાં
આપી દીધું છે ને હવે આપણે ચટણી બનાવવાની છે. એટલે જો હવે પંદર મિનિટમાં આપણે ચટણી બનાવી નાખશું.
ઓકે, ચાલો. તો મિત્રો, ચટણી બનાવશું આપણે. ચટણી બનાવવા માટે નાખશું ખમણ, થોડુંક જાજુ ખમણ,
જેટલી ચટણી બનાવી એટલી
જેટલી ચટણી બનાવું એટલું ખમણ. એડ સમ મરચાસ, એડ દાળિયા, લાસ્ટમાં એડ સમ દહીં, એડ સમ નમક, add some add some water and again chutney mixer is ready bro. Breaking some મીઠા લીમડાસ
એમાં મૂકી દે અડધું પાવરું તેલ,
ઓર ચટણીના વઘાર,
પછી એમાં નાખી દઈશું રાઈ,
રાઈ,
પછી એમાં નાખી દઈશું જીરું.
જીરા,
ચાલો તો તેલ આવી ગયું છે. પછી એમાં નાખી દઈશું કઢી પત્તા.
કઢી પત્તા, મીઠો લીમડો.
પછી આને છે ને ચટણીમાં એડ કરી દઈશું. ચાલો તો મસ્ત આપણી ચટણી
તૈયાર છે ચટણી.
તૈયાર છે. ચટણી થોડુંક ઝીણું કરવાનું છે એટલે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી નાખશું.
ગ્રાઇન્ડ કરી નાખ.
હવે આ બેટરને આપણે આમાં રાખી દઈશું.
પાતળું બેટર એમ ને?
પાતળું બેટર, કેમ કે ઢોસા આપણે હા રવો જાડો હોય એટલે થોડુંક પાતળું કરવું પડે ને, એટલે આપણે થોડુંક બેટર છે ને પાતળું કરી નાખશું.
જો આ થોડુંક જાડું બનાવશું. બરોબર બરોબર.
એટલે મસ્ત આ પાતળા આપણા મસ્ત ઢોસા થાય. એટલે આપણે બેટરમાં નાખી દઈશું ઈનો. ચાલો હવ આ બેટર જાજુ છે એટલે આખો નાખવાનો, અડધો નાખી, ઓછું હોય બેટર તો અડધો નાખવાનો.
આખે આખો બરોબર. મી ઈનો નાખશું એમ ને?
ઈનો નાખી દેવાનો એટલે જો આપણું બેટર મસ્ત ફૂલાઈને મસ્ત થઈ જાય. પછી એમાં નાખી દેવાનું નમક.
થોડુંક નમક સ્વાદ અનુસાર.
હમ સ્વાદ અનુસાર નમક નાખી દેવાનું. જો આપણું બેટર મસ્ત રેડી થઈ ગયું છે ઢોસા બનાવવા માટે.
તો રોનકભાઈ, તમે શું કરો છો?
ચટણી બનાવી રહ્યો છું.
લસણ વાળી ચટણી.
હમ.
લસણ કી ચટણી.
હા, કાંઈક રોનકભાઈ કામ કરે હો ભાઈ.
ચાલો તો અહીંયા આપણે જો તવો મૂકી દીધો છે,
તવો મૂકી દીધો છે.
તવો મૂકી દીધો.
બનાવશું આપણે ઘીમાં,
ચાલો તો જો તવો મૂકી દીધો છે, એમાં તેલ વાળું પાણીનો છટકરો નાખવાનો આ રીતના.
એટલે અવાજ આવશે છમ.
સાફ કરી નાખવાનો તવો એટલે છે ને ચોટે નહીં ઢોસા.
બરોબર.
હા,
ધીમી ફ્લેમ ઉપર એડ કરશું.
ચાલો, તો આપણી પ્રોસેસ થઈ ગઈ. ચાલો, ના ઢોસો પાકી જાય એટલે જો એકલો એકલો જ ઉપર આવી જાય, જોયું?
આ અમારે મમ્મીની બનાવવાની ખાસિયત કા મમ્મી?
ઘી એડ કરશું આ રીતના,
હમ ઓનલી ઘી વાળા ઢોસા હો.
ઘી વાળા ઢોસા. ઘી લગાવી દેવાનું છે ઢોસામાં,
અને ક્રિસ્પી કરવાનું છે.
ક્રિસ્પી કરવાનું.
Crispy dosa making by mommy.
માથે લગાવી દેશું લસણ વાળી ચટણી આ રીતના પેપર ઢોસા માટે.
પેપર ઢોસામાંથી એમ
હા, ચાલો, તો આપણો પેપર ઢોસા મસ્ત તૈયાર છે. જો મસ્ત બની ગયો ને?
પેપર ઢોસા ખાશું ચટણી સાથે.
તો ચાલો ટેસ્ટ કરીને બતાવો. હાલો, કેવો બન્યો અમારો.
ઓકે, ચાલો. ચટણી ઘીનો સ્વાદ અલગ જ મજા આવે.
તો પછી એક નંબર બને ને.
રોનકભાઈ, તમે રિવ્યુ આપો. ખાધા પહેલા જ
એક નંબર.
એક નંબર. વાગી ગયા છે પોણા સાત અને જો આપણે પૂજા પાઠ થઈ ગયા છે ઠાકર ભગવાનના. અને જો મમ્મી બનાવી રહ્યા છે શોર્ટ ઢોસા.
આપણે બનાવ્યા છે ઢોસા.
સતત કામકાજ ચાલુ જ છે અને ઉતરતા ઢોસા રોનકભાઈ જમી રહ્યા છે. શું કેવું રોનકભાઈ, કેવા છે? તમને કેવા લાગ્યા એ તો રિવ્યુ તો આપો.
ઢોસા એક નંબર બની ગયા છે, એકદમ પરફેક્ટ, કાંઈ ઘટે નહીં એવું.
એક પરફેક્ટ ને? કાંઈ નો ઘટે. ચટણી કેવી છે? ચટણી
ચટણી તો એન કરતા બેસ્ટ છે.
બેસ્ટ છે ને?
હો.
સારું હાલો, તો મેં ખાઈ લીધા ઢોસા, મમ્મીના બાકી છે અને રોનકભાઈ ખાઈ રહ્યા છે. તો ડિનરમાં ઢોસા હતા. ચાલો મળીએ. વાગી ગયા છે આઠ મિત્રો, અને જો પપ્પા બેસી ગયા છે જમવા માટે, ભાખરી અને ગાંઠિયાનું શાક.
તમે તમે વહેલું નાસ્તો કરી લીધો ને?
તો અને અમે તો જમી જ લીધું હતું. અમે બનાવ્યા હતા ઢોસા અને પપ્પા માટે સ્પેશિયલ ભાખરી અને ગાંઠિયાનું શાક. તો ચાલો બ્લોગનો એન્ડ કરી નાખીએ. રોનકભાઈ, શું કહેશો? કરી નાખીએ ને?
હો.
તો તમને અમારો બ્લોગ કેવો લાગ્યો આજનો એ કોમેન્ટમાં કોમેન્ટ કરી નાખજો, અને જો મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને જો તમે નવા હોય અમારા બ્લોગ જોવાવાળા તો અમારા જૂના બ્લોગ જોવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવી નાખજો. તો ચાલો ફરી મળીશું કાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.